ડેપ્યુટી સરપંચની ચૂંટણી યોજાઈ. ગુજરાત સરકારે તારીખ બાવીસ છ બે હજાર પચીસના રોજ રાજ્ય સરપંચ તેમજ સભ્યોની ચૂંટણી મતદાન પ્રક્રિયા હાથ ધરી હતી. આ મતગણતરી તારીખ પચીસ છ બે હજાર પચીસના રોજ હાથ ધરવામાં આવી હતી. આશરે વીસ પચીસ દિવસના સમયગાળામાં ફરી ડેપ્યુટી સરપંચ માટેની ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. વાત કરવામાં આવે તો ભાભર તાલુકાના ભોડાળિયા ગ્રામ પંચાયતના કાર્યાલય ખાતે તારીખ સત્તર સાત બે હજાર પચીસના રોજ ડેપ્યુટી સરપંચની ચૂંટણી હાથ ધરાતા ડેપ્યુટી સરપંચ માટે બે ફોર્મ આવતા, જે ફોર્મ કમળાબેન હરેશભાઈ રાઠોડ અને ગંગાબેન તલાભાઈ ચૌધરીએ ચૂંટણી અધિકારી G R Chaudhary, circle officer Bhabhar સામે ઉમેદવારી નોંધાવી હતી. જે ચૂંટણી થતાં ગંગાબેન તલાભાઈ ચૌધરીને પાંચ વોટ મળ્યા હતા અને તેમના હરીફ કમળાબેન હરેશભાઈ રાઠોડને ત્રણ વોટ મળતા ઉપસરપંચ પદે ગંગાબેન તલાભાઈ ચૌધરીને ઉપસરપંચ પદે જાહેર કરવામાં આવતા તેમના સમર્થકોમાં આનંદની લહેર જોવા મળી હતી. ચૂંટણી પ્રક્રિયામાં ચૂંટણી અધિકારી ચૌધરી તેમજ તલાટી જિગીસા બેન રામી હાજર રહીને ચૂંટણી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને શાંતિપૂર્ણ માહોલમાં આ ચૂંટણી યોજાઈ હતી. મોં મીઠું કરાવ્યું હતું. અહેવાલ જેડી ગજ્જર, BANAS DRSHN NEWS, Banaskantha.